નવસારીથી, જ્યાં જલાલપોરના આસણા ગામમાં ત્રણ લોકો ફસાયા છે. મીંઢોળા નદી તોફાની બનતા પાણીના પ્રવાહમાં આ ત્રણ લોકો ફસાયા, જેમાં બે મહિલા અને એક પુરુષ છે, જેઓ ધસમસતા પાણીના પ્રવાહમાં ફસાયા. ગામના સરપંચ અને પોલીસની ટીમ અત્યારે સ્થળ પર છે અને ફસાયેલા આ ત્રણેય લોકોને બચાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. આસણા ગામના આ દ્રશ્યો જુઓ, જ્યાં જોશો ત્યાં ફક્ત અને ફક્ત આપને પાણી નજર આવશે અને મીંઢોળા નદીના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા હતા અને આ પાણીના પ્રવાહમાં ત્રણ લોકો ફસાયા છે. આ ત્રણેયને બચાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધેશ, આ ત્રણ લોકોને બચાવવા માટે કયા પ્રકારની કામગીરી?
ગીતા, આસણા ગામની આ ઘટના છે કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મીંઢોળા નદીના જળસ્તરમાં વધારો નોંધાયો હતો, જેના કારણે લાકડા કાપવા માટે ગયેલા ત્રણ લોકો જે ઈંટના ભઠ્ઠા પર ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ સરપંચ અને સ્થાનિકોને થતા તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગના જવાનોને જાણ કરવામાં આવી હતી. અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો ફાયર વિભાગની ટીમ જે છે એ પોતાના સુરક્ષા ઉપકરણો લઈ અને નદીમાં ઉતરી છે અને ત્રણેય લોકોને સુરક્ષિત જે છે એ ગામ ખાતે લઈને પરત આવી રહી છે. જો કે ત્રણેય લોકોને આબાદ બચાવ થયો છે, પરંતુ જે પ્રમાણે અત્યારે ઘટના બની હતી એને લઈને ગ્રામજનોમાં પણ ખૂબ જ ચિંતા હતી. સારી વાત એ છે કે નવસારી જે ફાયર વિભાગની ટીમ છે એને તમામ ત્રણે ત્રણ લોકોને બચાવી લીધા છે. વહીવટી તંત્ર વારંવાર અપીલ કરતું રહે છે કે ઉપરવાસમાં વરસાદ હોવાના કારણે નદી કિનારેથી દૂર રહેવા માટેની અપીલ કરતા હોય છે, તેમ છતાં પણ ગામના લોકો દ્વારા આ જીવનું જોખમ ખેડી અને લાકડા કાપવા માટે જતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટના સામે આવી છે. મહત્વની વાત એ છે કે ફાયરની ટીમ દ્વારા અત્યારે તમામ લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ગીતા.
જી, આભાર આ માહિતી માટે.